નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 29/7/2025 છે અને અત્યારે આપણે રાજ અને કિંજલબેન સાથે કેનેડાના એક હીરાના મ્યુઝિયમની મુલાકાતે જવાનું છે. અહીંયા હીરાનું પ્રદર્શન એટલે કે મ્યુઝિયમ છે અને હીરા વેચાણ કેન્દ્ર પણ છે. અને આજે રાજ અને કિંજલને કોઈ એક ડાયમંડ ખરીદી કરવાનો છે, એટલે આપણે એની મુલાકાતે જઈએ છીએ અને સાથે એક વ્લોગ પણ બનાવી દઈએ. અને બહાર નીકળીએ એટલે કિંજલબેન હોય, રાજ હોય કે કુલદીપભાઈ હોય, પણ કોલ્ડ ડ્રિંક્સ અને કોઈ ખાણીપીણીનો ટેસ્ટ આપણને કરાવે જ છે અને તે પ્રમાણે અત્યારે ઓર્ડર આપી રહ્યા છે.
Hi, good afternoon.
Good afternoon.
What can I get for you?
Can I get one small white hot chocolate with chai tea bag?
Made with oat milk.
Yeah.
Okay.
And that orange infuser.
Sorry?
Infuser.
Ah, the orange. You want the orange?
Yeah, Yeah, orange one.
Raspberry?
Yeah.
Orange one.
Can I get one pinwheel pastry?
Sir Raj?
Yes, please. <laughs> Yeah.
Pinwheel? Just give me a moment.
Yeah.
Oh, sorry, we don't have a pinwheel.
Herb and garlic? Do you have Yeah, I'll get those.
Yeah, herb and garlic. You want to warm it?
Yes.
A display રાખાયું હતું અને ત્યાં સ્પીકર અને માઇક છે, ત્યાં ઓર્ડર બુક કરાવવાનો હોય અને આ નેક્સ્ટ વિન્ડો છે, ત્યાંથી આપણી ઓર્ડરની ચીજ વસ્તુ મળી જાય છે.
Hello with the chai tea?
Yes, please. <laughs> Mine. Vlogger.
Here's the white hot chocolate.
White hot chocolate.
Thank you.
All right, thank you.
તો મિત્રો, હવે આપણે હીરાના મ્યુઝિયમ તરફ જઈ રહ્યા છીએ, પરંતુ તે પૂર્વે આપણે દરરોજ જ્યારે પણ આપણે ગાડી લઈને નીકળીએ તો આપણે ચા, લગભગ ચા પીએ છીએ, ફ્રેન્ચ વેનીલા પીએ છીએ, કોલ્ડ ડ્રિંક્સ ઓછું પીએ છીએ, હોટ ડ્રિંક્સ પીએ છીએ અને આ વિવિધ ખાણીપીણીની ચીજ વસ્તુઓ હોય છે એની એ આપણે ખાઈએ છીએ હંમેશા. અને કુલદીપભાઈ અને કિંજલબેન અને રાજ એ આપણને અલગ અલગ આ બધા ખાણીપીણીના ચીજ વસ્તુઓનો ટેસ્ટ કરાવે છે. આ હર્બ એન્ડ ગાર્લિક પેસ્ટ્રી છે.
ખૂબ જ સરસ ખાણીપીણીની વસ્તુઓ તો અહીંયા બધી સરસ જ હોય છે. એટલે એનો ટેસ્ટ કરતાં કરતાં અને પેલા આપણે ચા પીએ છીએ એ ખાસ પ્રકારની ક્યારેક ચોકલેટ ફ્લેવરની અલગ અલગ ચા પીવાની હોય છે. એટલે મિત્રો, આપણે જ્યારથી કેનેડા આવ્યા છે છેલ્લા 2 મહિનાથી, તો દરરોજ ખાણીપીણીની મોજ કરીએ છીએ અને આપને બતાવવા માટે ખાસ અલગ અલગ કોઈ અહીંની સંસ્કૃતિ, સભ્યતા, સારા સેન્ટર, જોવાલાયક ટુરિઝમ સ્થળ, એ બધાના પણ આપણે ખાસ વિડીયો શૂટ કરી અને આપના માટે શેર કરીએ છીએ. મિત્રો, કેનેડામાં નોર્થ વેસ્ટ ટેરિટરીઝ બહુ મોટો પ્રદેશ છે અને આ સિટી ઓફ યલોનાઇફ એ નોર્થ વેસ્ટ ટેરિટરીઝનું રાજધાનીનું મથક છે. અને આ સેન્ટરમાં અનેક ખાસિયતો, વૈશ્વિક લેવલે નોંધ લેવા એવી ખાસિયતો છે. સૌથી પહેલાં તો સોનાની અહીંયા ખાણો હતી અને કેટલા ટન સોનું અહીંથી ઉત્પાદન થયું હતું. ત્યાર પછી અત્યારે હીરાની મોટી ખાણ છે અહીંયા આગળ. એટલે આપણે એ ખાણ વિશે માહિતી પણ મેળવીશું અને હીરા વિશે પણ જાણકારી મેળવીશું. આ North West Territories diamond centre છે અને ત્યાં અત્યારે આપણે આવ્યા છીએ, એટલે હીરાની તલસ્પર્શી માહિતી અહીંયાથી આપણને મળશે. કેનેડા એ વિશ્વમાં હીરા ઉત્પાદનમાં ત્રીજા ક્રમે છે અને આ ડાયમંડ સેન્ટર છે નોર્થ વેસ્ટ ટેરિટરીઝનું. અને આપણે એની અંદર ઘણું બધું જોવા જાણવા મળશે. હીરામાં તમને રસ હોય અથવા હીરા વ્યવસાય સાથે સંકળાયેલા હોય તો આ વિડીયો જરૂર જોજો. વિશ્વમાંથી 80% હીરા એની પોલિશ માટે, સફાઈ માટે, સ્પેલ પાડવા અને ઘાટ કાઢવા માટે આપણા સુરતમાં આવે છે. એટલે હીરા અને આપણા ભારત બંને વચ્ચે પ્રાચીન સમયથી જ ગાઢ સંબંધ છે. હવે આપણે આ ડાયમંડ સેન્ટરની અંદર આવ્યા છીએ. અહીંયા એક્ઝિબિશન, પ્રદર્શન અને વેચાણ કેન્દ્ર પણ છે. અહીંયા જે ખરીદી કરે છે એમને એક પ્રમાણપત્ર આપવામાં આવે છે. અને રાજ અને કિંજલ અત્યારે ડાયમંડ જોઈ રહ્યા છે. અને અહીં ઉત્તર કેનેડિયનમાં હીરાની શોધખોળ અને ઉત્પાદન એ પ્રદર્શનની કેટલીક જાણકારી આપવામાં આવી છે. તેમાં ભારતનો ઉલ્લેખ ખાસ કરવામાં આવ્યો છે. અહીં આપેલી જાણકારીની ફર્સ્ટ લાઇન, પ્રથમ લાઇનમાં જ જણાવાયું છે કે હીરાની શોધ 8મી સદીમાં ભારતમાં પહેલીવાર થઈ હતી અને તેની સરખામણીમાં કેનેડામાં થોડા વર્ષ પૂર્વે જ 1991માં જ આ હીરા સંશોધનની કામગીરી શરૂ થઈ હતી. અહીંના ભૂસ્તરશાસ્ત્રીઓ દ્વારા 1991માં જ જાહેર કરાયું હતું કે અહીંયા હીરાનો મોટો જથ્થો છે અને ઇતિહાસમાં આ એક મોટું સંશોધન થઈ ગયું હતું, જેના કારણે 10 વર્ષની સતત શોધખોળના અંતે અહીંયા હીરાની ખાણો મળી આવી હતી. અત્યારે કિંજલબેન અને રાજ એમની પસંદગીનો ડાયમંડ જોઈ રહ્યા છે. અને તમે જુઓ, આ એકદમ સિમ્પલ દેખાતું આ પ્રદર્શન અને વેચાણ કેન્દ્ર છે, પરંતુ અહીંયા લાખો કરોડોના હીરા અહીંયા પડ્યા છે. હીરા બાબતે તમામ માહિતી અહીં મળે છે. અનેક હીરા પ્રદર્શનમાં અને વેચાણ માટે રાખવામાં આવે છે. મોટા હીરાથી લઈ અને નાના હીરા અહીંયા તમને જોવા મળે છે. ખૂબ જ કિંમતી અને અમૂલ્ય હીરા અહીંયા પ્રદર્શનમાં રાખવામાં આવે છે અને વેચાણ માટે પણ રાખવામાં આવે છે. અને ગૌરવની વાત એ છે કે 80% હીરા આપણા ગુજરાતમાં, ભારતમાં, સુરતમાં ઘસાય છે. પહેલ પાડવાના, પોલિશ કરવાની એ બધી કામગીરી આપણા સુરતમાં થાય છે. એટલે કે વિશ્વમાં હીરા ઉત્પાદનમાં કેનેડાનું ત્રીજું સ્થાન છે અને વિશ્વના 80% હીરા એના પહેલ પાડવા માટે અને ઘસવા માટે આપણા સુરતમાં આવે છે. એટલે કે પ્રાચીન સમયથી આજ દિન સુધી હીરાનો ઇતિહાસ ભારત સાથે જોડાયેલો છે. અને જો અહીંયા કેનેડા રોક્સ બતાવાયા છે, અહીંયા જે વિવિધ હીરાની ખાણ છે એમાંથી જે હીરા મળ્યા હોય એ આ પ્રદર્શનમાં રાખ્યા છે અને જે ખાણ છે એનું નામ પણ અહીંયા લખવામાં આવ્યું છે. આ એકાતી ડાયમંડ માઇન જે 1998માં શરૂઆત થઈ હતી એના થોડા હીરા છે. અને આ ગ્રાહ્ય ક્યુ જે વિશ્વની સૌથી મોટી નવી હીરાની ખાણ છે અને કેનેડાના હીરા ઉદ્યોગમાં ખૂબ જ મહત્ત્વનું સ્થાન ધરાવે છે, એ ખાણમાંથી નીકળેલા આ હીરાનું પ્રદર્શન અહીંયા આપણે જોઈ રહ્યા છીએ. હીરા એ પૃથ્વીના સૌથી મજબૂત, કઠણ, સખત એ કુદરતી ખનિજ કહેવાય છે. એટલે કે દુનિયામાં કોઈ પણ ધાતુ અથવા પદાર્થ બધા કરતાં વધુ સૌથી સખત હીરા હોય છે. હીરા એમ કહેવાય છે કે રંગહીન હોય છે, પરંતુ જે ભૂગર્ભમાં ભૌગોલિક જે પ્રક્રિયા દરમિયાન ફેરબદલ થતા હોય એ પૈકી અન્ય ખડકના જે અશુદ્ધિ એમાં ભળે એટલે એના કારણે જે ક્યારેક પીળો, લીલો, ગુલાબી અથવા વાદળી કલર હીરામાં દેખાય છે. કહેવાય છે કે હીરામાં અગ્નિ તત્વ રહેલું હોય છે, એના કારણે ખૂબ જ એ પાવરફુલ બને છે. એટલે પ્રકાશને પરાવર્તિત કરવા અથવા પ્રકાશને વક્રીભૂત કરવા, એટલે સીધો પ્રકાશ આવતો હોય તો એનું રિફ્લેક્શન થાય અથવા થોડુંક ક્રોસ સાઈડમાં એ પ્રકાશને વક્રીભૂત કરે છે, એટલે થોડુંક ક્રોસમાં એ પ્રકાશને રિફ્લેક્શન કરે છે, એટલે આપણને એ મનમોહક લાગે છે. એ રંગીન કલર અથવા જે હીરાની ચમક જે કહીએ છીએ એ અગ્નિ તત્વના કારણે હોય છે. અને એવા હીરાનો ઇતિહાસ, એની કુંડળી ભારતીયો પહેલેથી જ જાણે છે. ભારતીયોને હીરાની પહેલેથી જ પરખ છે. હીરાની કિંમત પણ ભારતીયો જાણતા હોય છે. અને અહીંયા જુઓ તમે, કિંજલ અને રાજ એ એક હીરાનું સિલેક્શન કર્યું છે અને એમણે એ ખરીદી પણ કરી લીધી છે. ડાયમંડ વેડિંગ રિંગ છે અને વિવિધ પ્રકારના સાઇઝના અહીંયા ડાયમંડ જડિત રીંગો તમને જોવા મળે છે. એ પ્રદર્શનમાં રખાય છે અને વેચાણ પણ કરાય છે. અહીં જે પ્રદર્શિત કરાયા છે અથવા વેચાણ જે કરવાનું છે, આ તમામ જે દાગીના છે એમાં જે હીરાનું જડતર કરેલું છે એ તમામ હીરાની કુંડળી એટલે કે એનો ઇતિહાસ અહીંયા જોવા મળે છે. એટલે કે કોઈ પણ ખરીદ તમે હીરો કરો તો એ કઈ ખાણમાંથી કાઢવામાં આવેલો છે, ક્યારે કાઢવામાં આવ્યો છે, એનો બધું જ ઇતિહાસ પણ સાથે તમને જાણવા મળે છે. અહીં હીરાની તમામ તલસ્પર્શી માહિતી જાણવા મળે છે. આ જુઓ, એક ખડક છે જેમાંથી હીરા નીકળે છે. અંદર હીરા છે, કાચું સ્વરૂપ હોય છે, એ તમને જોવા મળે છે. જુઓ, હીરા મૂળ સ્વરૂપે આ રીતે હોય છે અને એમાંથી સંશોધન કરી અને એને જુદા અલગ કાઢવામાં આવે છે. અને એની જે પ્રોસિજર છે એ આપણે અહીંયા ડોક્યુમેન્ટરી ફિલ્મ બતાવે છે, એમાં હવે જોઈશું. આ જો એક ખડક છે, હીરા અંદર છે અને આ ખડકમાંથી જ એનું ધોવાણ કરી અને અલગ પ્રોસેસ કરી અને હીરા કાઢવામાં આવે છે. અને એની જે વિગતવાર માહિતી છે એ આપણે અહીંયા જે ફિલ્મ બતાવે છે, ડોક્યુમેન્ટરી ફિલ્મ, એમાં બધી જ જાણકારી જોવા મળે છે. અત્યારે આપણે આ હીરા સાથેનો ખડક એ પ્રદર્શનમાં જોઈ રહ્યા છીએ.
એની અંદર કાચા હીરા અંદર એ ખડકની અંદર હતા અને એના વિવિધ રૂપ અને એ વિશેની વધારે જાણકારી અહીંયા પાછળ બધા પોસ્ટર લગાવ્યા છે, એમાં બધી જ માહિતી ઉપલબ્ધ છે. કહેવાય છે કે હીરાનું નિર્માણ એટલે ઉત્પત્તિ પૃથ્વીના ભૂગર્ભમાં ખૂબ જ ઊંડાણની અંદર ભારે એમ કે દબાણ અને અગ્નિ તત્વ એટલે કે તાપમાન, એના વર્ષોના પ્રક્રિયા પછી લાખો વર્ષ પછી એ હીરાના એ ખડકનું નિર્માણ થાય છે. અને એવા હીરાની જાણકારી 8મી સદીમાં ભારતમાં હતી, એની શોધ ભારતમાં થઈ હતી એવું અહીંયા આ પ્રદર્શનમાં જાણવા મળે છે. આ સાથે અહીંયા જે ત્રણ હીરાની ખાણ હતી એ પૈકી 1998માં એકાટી માઇન, 2003માં ડાયવિક માઇન અને 2008માં સ્નેપ લેક માઇન હતા. એ ખાણોનો ઇતિહાસ અહીંયા થોડો ફિલ્મ સ્વરૂપે ડોક્યુમેન્ટરી રીતે અહીંયા જોવા મળે છે, આપણને બતાવ્યું હતું. અને એ હીરાની ઉત્પત્તિ, હીરા કેવી રીતે બહાર કાઢવામાં આવે છે, એની પ્રોસિજર કેવી હોય છે, એની જે ડોક્યુમેન્ટરીઝ છે એના થોડા પાર્ટ્સ આપણે આપણા આભાર છે એમના સૌજન્યથી, ડાયમંડ સેન્ટરના સૌજન્યથી આપણે આપને બતાવીએ છીએ.
તો મિત્રો, આ ખાણ છે હીરાની અને એની ડોક્યુમેન્ટરી આપણે થોડી જોઈ અને એની જે ફોટો ગેલેરી પણ અહીંયા બહાર છે. એને જે શરૂઆતમાં ખાણના સંશોધન થયા એ દરમિયાનની ફોટોગ્રાફીના અહીંયા ફોટો ગેલેરીમાં ઘણા બધા પ્રસંગોની સ્મૃતિ છે અને એ સાથે અન્ય બધી હીરાની માહિતી બાજુમાં જ સચિત્ર પોસ્ટર દ્વારા પ્રદર્શિત કરાઈ છે. અહીં હીરાની ખરીદી કેટલી વિશ્વસનીય હોય છે એ બાબતે આપણે રાજ પાસેથી માહિતી મેળવીશું.
ડાયમંડ બાય કરો ને એટલે એની ભેગું તમને સર્ટિફિકેટ આપે આવું ડાયમંડનું.
આ સર્ટિફિકેટ છે.
એ મિત્રો, અત્યારે અન્ય કોઈ ગ્રાહક અથવા મુલાકાતી આ ડાયમંડ સેન્ટરની મુલાકાતે આવ્યા છે, એટલે આપણે હવે બહાર આવી ગયા છીએ અને ગાડીમાં બેસીને જ આની જે ડાયમંડ અહીંયાથી ખરીદી કરીએ છીએ એ વિશે વધુ માહિતી, એની વિશ્વસનીયતા બાબતે શ્રી રાજ પાસેથી આપણે જાણીશું.
જો આપણે આ એનડબ્લ્યુટીની ડાયમંડ શોપમાંથી આ ડાયમંડ બાય કર્યો ને, તો દરેક ડાયમંડ જોડે એક સર્ટિફિકેટ આપે. હવે આ સર્ટિફિકેટમાં બધી ઇન્ફોર્મેશન છે કે આ ડાયમંડ, હવે આ સર્ટિફિકેટને સ્કેન કરીને તમે ફોનમાં સર્ચ કરો ને, તો આમાં આ પર્ટિક્યુલર ડાયમંડ વિશે બધી જ માહિતી આગળ મળે કે આ ડાયમંડ ક્યારે, કઈ તારીખે, આ કઈ માઇનમાંથી, કયા લોકેશનમાંથી મળ્યો હતો, પ્લસ એને પોલિશિંગ ને બધું કરીને કઈ તારીખે રેડી થયો હતો અને એમાં કયા ગ્રેડનો ડાયમંડ છે કે કયા કલરનો છે, કેટલી ઇમ્પ્યોરિટીઝ છે, બધી જ ડિટેલ માહિતી એની અંદર આપેલી હોય કે જેથી તમને આ એક સબૂતી રહે કે તમારો ડાયમંડ રિયલ છે અને આ એની ઇન્ફોર્મેશન તમે કાયમ કેરી કરી શકો. આગળ જતાં તમે વેચવો હોય ને તો બી તમારી જોડે એક સર્ટિફિકેટ રહે એનું.
તો મિત્રો, આ સાથે આપણે કેનેડામાં નોર્થ વેસ્ટ ટેરિટરીઝની રાજધાની યલો નાઇફ, સિટી ઓફ યલો નાઇફમાં આ ડાયમંડ સેન્ટરની મુલાકાત લીધી હતી અને હીરા વિશે થોડી જાણકારી મેળવી અને હવે આપણે ઘર તરફ જઈ રહ્યા છીએ. અને આ રીતે જ આપણે કેનેડાના અન્ય ઘણા બધા વિડીયો શેર કરી ચૂક્યા છીએ. આપણા બધા વિડીયોમાં કેનેડાના શહેરી વિસ્તાર એટલે કે ટોરેન્ટોની આજુબાજુ અને જે ટુરિઝમ, ખાસ ટુરિઝમ સ્થળો છે, સીએન ટાવર ને નાયગ્રા ધોધ ને આપણા સ્વામિનારાયણ મંદિરને, એ બધા આપણે સિટી એરિયાના વિડીયો શેર કર્યા હતા. એ સાથે આપણે હવે ડીપ કેનેડા, જે અંતરિયાળ કેનેડા છે, ત્યાંની પરંપરા, મૂળ કેનેડિયન સંસ્કૃતિ, આ બધું આપણે અત્યારે આ બધા બ્લોગમાં શેર કરી રહ્યા છે. અને આપણે જોયું કે કેનેડાનો મૂળ ઇતિહાસ આ નોર્થ વેસ્ટ ટેરિટરીઝના યલો નાઇફ શહેરની આજુબાજુ જ જોવા મળે છે. અને આપણને ઇતિહાસમાં બહુ રસ છે, એટલે આપણે ઇતિહાસ, પરંપરા, રીત રિવાજ અને એ સાથે અહીંયા જે કુદરતી અદ્ભુત નજારો સર્જાય છે, એટલે મિડ નાઇટ સન, મોડી રાત્રે પણ આકાશમાં સૂર્ય હોય છે, એના વિડીયો આપણે શેર કર્યા છે. આ ઉપરાંત આવનાર સમયે ઓગસ્ટ મહિનામાં અહીંયા રંગીન આકાશ જોવા મળશે, ઓરોરા કહે છે, એ વિડીયો પણ શેર કરીશું. તો મિત્રો, આ સાથે આપણે કેનેડાના હીરા ઉત્પત્તિની કહાની શેર કરીએ છીએ. આ વિડીયો ગમે તેને લાઇક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.